કૃષ્ણ કનૈયા લાલ કી જય. હવે કોઈ ના કેસો મને કાળિયો રે, કાળિયો નામ મને ગમતું નથી. કોઈ રાધાને જઈને કહેજો રે, કાળિયો નામ મને ગમતું નથી. અંધારી રાતે અમે જન્મ્યા રે, મને લાગ્યો અંધારાનો રંગ રે. અમે તેથી થયા અમે કાળિયા રે. કાળિયો કાળિયો કેસો નહીં, કોઈ રાધાને જઈને કહેજો રે. કાળિયો કાળિયો કેસો નહીં, હવે કોઈ ના કહેશો મને કાળિયો રે. કાળિયો નામ મને ગમતું નથી. કાલિંદરી કાંઠે મેં કૂદિયા રે, કાળિયો કાળિયો કેસો નહીં, મને લાગી છે કાળિયાના ઝેરો રે. તેથી અમે થયા કાળિયા રે. હવે કોઈ ના કહેશો મને કાળિયો રે, કાળિયો કાળિયો કહેશો નહીં. મારી રાધા છે રૂપનો કટકો રે, કોઈ ના કહેશો મને કાળિયો રે. મારી રાધા એ કાજલ આજા રે, કોઈ ના કહેશો મને કાળિયો રે. મને લાગ્યો કાજલનો રંગ રે, તેથી થયા અમે કાળિયા રે. કોઈ હવે કોઈ ના કહેશો મને કાળિયો રે, કાળિયો નામ મને ગમતું નથી. મને લાગ્યો છે કાજલનો રંગ રે, તેથી થયા અમે કાળિયા રે. અમે વનમાં ગાયો ચરાવતા રે, કોઈ ના કહેશો હવે કાળિયો રે. મને લાગ્યો છે તડકાનો રંગ રે, તેથી થયા અમે કાળિયા રે. મને લાગ્યો છે એ કાળિયાનો રંગ રે, તેથી થયા અમે કાળિયા રે. હવે કોઈ ના કહેશો મને કાળિયો રે, કાળિયો નામ મને ગમતું નથી. મારી રાધાને જોઈને કહેજો રે જ, મારી રાધાને જઈને કહેજો રે, કાળિયો કાળિયો કહેશો નહીં. મને લાગ્યો છે તડકાનો રંગ રે, તેથી થયા અમે કાળિયા રે. હવે કોઈ ના કહેશો મને કાળિયો રે, આ કાળિયો નામ મને ગમતું નથી.